સાંસદ સભ્યના પગારમાં જંગી વધારો સમગ્ર ભારત દેશમાં ચર્ચાનો વિષય બન્યો છે. કોણ વધારે છે આ પગાર? કેટલા સમય બાદ આ પગારમાં વધારો થાય છે? ભારતના, અમેરિકાના અને બ્રિટનના સાંસદ સભ્યમાં પગારનું કેટલું અંતર હોય છે? પ્રધાનમંત્રીશ્રીનો કેટલો પગાર હોય છે? આ તમામ બાબતોને આપણે આ વિડીયોમાં જોઈશું. Official talks માં તમારું સ્વાગત છે. હું છું સિદ્ધાર્થ પટેલ. Salary Allowances and Pension of Member of Parliament Act 1954 અંતર્ગત મિનિસ્ટ્રી ઓફ પાર્લામેન્ટરી અફેર દ્વારા અધિસૂચના બહાર પાડવામાં આવતી હોય છે. જનરલી આ પગારમાં 5 વર્ષે વધારો થતો હોય છે, પરંતુ સમય સંજોગો અનુસાર આમાં ફેરફાર પણ થાય છે. કોવિડ-19 વખતે સંસદ સભ્યોના પગારમાં 30% જેટલો ઘટાડો કરવામાં આવ્યો હતો. વર્તમાન સમયમાં જ્યારે સાંસદ સભ્યની વાત કરવામાં આવે, તેમાં લોકસભા અને રાજ્યસભા બંનેના સભ્યોનો સમાવેશ કરવામાં આવતો હોય છે. વર્તમાન સમયમાં એમના પગારમાં થયેલો વધારો નીચે મુજબ છે. સાંસદના પગારમાં 1 લાખથી વધારીને 1,24,000નો વધારો થયેલો છે. મતદાર વિસ્તારના ક્ષેત્રમાં ભથ્થું એમનું 70,000થી વધારીને 87,000 થયેલું છે. ઓફિસ ખર્ચ 60,000થી વધારીને 75,000 કરવામાં આવ્યો છે. આમ ટોટલ 2,30,000થી વધારીને 2,86,000 જેટલો વધારો કરવામાં આવ્યો છે. તે ઉપરાંત એમને દૈનિક ભથ્થું ચૂકવવામાં આવે છે, જે વધારીને 2,000થી વધારીને 2,500 કરવામાં આવ્યું છે. પરંતુ દૈનિક ભથ્થું સત્ર ચાલુ હોય ત્યારે અથવા તો સંસદીય સમિતિમાં સભ્ય દ્વારા ભાગ લેવામાં આવ્યો હોય ત્યારે જ ચૂકવવામાં આવતું હોય છે. તે ઉપરાંત મળતા અન્ય લાભો વિશે આપણે વાત કરીએ. એક વર્ષ દરમિયાન સંસદ સભ્ય પોતાની પત્ની સાથે 34 વખતે મફતમાં હવાઈ મુસાફરી કરી શકે છે. તે ઉપરાંત રેલવે મુસાફરીમાં ફર્સ્ટ ક્લાસ એસી કોચમાં એ મુસાફરી કરી શકે છે, જેમાં કોઈ લિમિટ હોતી નથી. રોડ દ્વારા ટ્રાવેલિંગ કરવામાં આવે તો એમને પ્રતિ કિલોમીટર 16 રૂપિયાનું ભથ્થું ચૂકવવામાં આવતું હોય છે. દિલ્હીમાં અથવા તો મત વિસ્તારમાં એમને ટેલિફોનિક અને ઇન્ટરનેટ સેવાઓ મફત આપવામાં આવતી હોય છે. ડ્રાઈવર તથા ગાડીનું ભથ્થું પણ ચૂકવવામાં આવતું હોય છે. દિલ્હી જેવા વિશાળ શહેરમાં એમને રહેવા માટે ઘરનો લાભ પણ પ્રાપ્ત થતો જણાતો હોય છે. આ વાત હતી ભારત દેશના સાંસદ સભ્યોની. અમેરિકાના સાંસદ સભ્યોની વાત કરવામાં આવે તો પ્રતિમાહ અમેરિકાના સાંસદ સભ્યોને $14,000 ચૂકવવામાં આવે છે. જો એને રૂપિયામાં કન્વર્ટ કરવામાં આવે તો એ 11 લાખ રૂપિયા જેટલો અમાઉન્ટ થતું હોય છે. બ્રિટનના સાંસદ સભ્યોને 8,000 યુરો ચૂકવવામાં આવે છે અને રૂપિયામાં કન્વર્ટ કરવામાં આવે તો 8 લાખ રૂપિયા જેટલું થતું હોય છે. આમ આપણે પશ્ચિમી દેશોની સાપેક્ષમાં ભારત દેશના સાંસદ સભ્યોને બહુ નહિવત પગાર અને અલાઉન્સીસ ચૂકવવામાં આવતા હોય છે. હવે વાત કરીએ પ્રધાનમંત્રીના પગારની. પ્રધાનમંત્રી શ્રી પણ એક સાંસદ સભ્ય હોવાથી સાંસદ સભ્યને મળતા તમામ લાભો પ્રધાનમંત્રી શ્રીને મળતા હોય છે, પરંતુ એ પ્રધાનમંત્રી હોવાથી એમને એસપીજી સુરક્ષા, એમને પોતાનું પ્રાઇવેટ વિમાન મળતું હોય છે તથા અન્ય લાભ પણ પ્રાપ્ત થતા હોય છે. જ્યારે સાંસદ સભ્યનો પગાર 1 લાખ રૂપિયા હતો, ત્યારે પ્રધાનમંત્રીશ્રીનો પગાર 1,66,000 હતો.
ભારત દેશમાં સૌથી વધારે મહામહિમ રાષ્ટ્રપતિને 5 લાખ રૂપિયા ચૂકવવામાં આવે છે. તે ઉપરાંત ઉપરાષ્ટ્રપતિને 4 લાખ પગાર ચૂકવવામાં આવે છે. રાજ્યના ગવર્નરને 3,50,000 જેટલો પગાર ચૂકવવામાં આવતો હોય છે અને ત્યારબાદ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને 2,80,000 રૂપિયા ચૂકવવામાં આવતો હોય છે. ભારતમાં પાંચમા ક્રમાંકે પ્રધાનમંત્રીના પગારની ગણતરી થતી હોય છે. જ્યારે લોકસભા અને રાજ્યસભાના સાંસદોનો કુલ પગાર વાર્ષિક આપણે 3400 કરોડ રૂપિયા ચૂકવતા હોઈએ છીએ. Thank you.